માળિયા મિયાણા નજીક એસએમસીએ ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતો રૂપિયા 92 લાખનો દારૂ ઝડપી પાડ્યો છે. માળિયા મિયાણા નજીક ગત મોડી રાત્રિના એસએમસી ત્રાટકીને એક ટ્રકમાં ભૂસાની આડમાં લઈ જવાતો રૂપિયા 92 લાખનો વિદેશી દારૂનો જથ્થો પકડી લઈ બે શખ્સોની ધરપકડ કરી છે અને આ મામલે માળિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ SV ગલચરની ટીમ ગત મોડી રાત્રે માળિયા મિયાણાના રેલવે જામનગર રોડ ઉપર આવેલ રેલવે ક્રોસિંગ નજીક વોચ ગોઠવી ત્યાંથી નીકળતા GJ 10 TT 9185 નંબરના ટ્રકને અટકાવી તલાશી લેતા તેમાં ભૂસાની આડમાં રૂપિયા 92,69,000ની કિંમતનો 7213 બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જેથી દારૂનો જથ્થો અને ટ્રક મળી કુલ રૂપિયા 1 કરોડ 15 લાખનો મુદ્દામાલ કબજે કરી એસએમસીએ ડ્રાઈવર ભાવેશ નાથાભાઈ મોરી રહે દરેડ જામનગર અને ક્લીનર લીલા ટપુ મોરી રહે દરેડ જામનગરવાળાને ઝડપી લીધા છે. આ સાથે અરજણ આલા કોડિયાતર રહે રાણપર દેવભૂમિ દ્વારકા, ભરત ઉર્ફે જીગો સોમાભાઈ કોડિયાતર રહે ટીંબડી દેવભૂમિ દ્વારકા, ટ્રક માલિક પંજાબના ત્રણ શખ્સ મળી કુલ છ શખ્સોની સંડોવણી ખુલી છે. હાલ આ મામલે માળિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવી આગળની તપાસ કરવામાં આવી છે. આમ માળિયા પંથકમાં એસએમસી ત્રાટકીને 92 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.